નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીએ કે ગુજરાત સરકારે 2019માં vahali Dikari Yojana લોન્ચ કરી હતી, જેમાં જે યોજનામાં તમારી દીકરીને 1,10,000 સુધીની સહાય મળવાપાત્ર રહેશે. તો કઈ રીતે આ યોજનાનો લાભ મેળવવો અને આ યોજનાનું ફોર્મ કોણ કોણ ભરી શકશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં લઈને આવ્યો છું. તો વિડીયોને અંત સુધી જોવો, જેથી તમામ માહિતી તમને ખ્યાલ આવે. તો મિત્રો, 2019માં બહાર પડેલી વહાલી દીકરી યોજનાનો લાભ કોણે કોણે મળવાપાત્ર છે, જેમાં 2/8/2019 કે ત્યારબાદ જન્મેલ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. જેમાં દીકરી જન્મના એક વર્ષની સમય મર્યાદામાં નિયત નમૂના આધાર પુરાવા સહિત અરજી કરવાની રહેશે. જેમાં દંપતીની પ્રથમ 3 સંતાનો પૈકીની તમામ દીકરીઓને યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. અપવાદરૂપ કિસ્સામાં બીજી ત્રીજી પ્રસૂતિ વખતે કુટુંબમાં એક કરતાં વધારે દીકરીઓનો જન્મ થાય અને દંપતીની દીકરીઓને સંખ્યા 3 કરતાં વધુ થતી હોય તો પણ તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006ની જોગવાઈઓ મુજબ પુખ્ત વયના લગ્ન કરેલ હોય તેવા દંપતીની દીકરીઓને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તો આ લાભ કેવી રીતે મળશે? તો દીકરીના પહેલા ધોરણમાં પ્રવેશ વખતે 4000ની સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી દીકરી ધોરણ 9માં આવે ત્યારે તેને 6000ની સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી દીકરી 18 વર્ષની વય વટાવે ત્યારે તેને 1 લાખની આર્થિક સહાય મળવાપાત્ર રહેશે. જેમાં દીકરીની પુખ્ત વયની થતા ઉચ્ચ શિક્ષણ અને તેના લગ્ન પ્રસંગ માટે યોજના અંતર્ગત સહાય પણ આપવામાં આવે છે. ત્યાર પછી આ યોજનાનો લાભ મેળવવા માટે પુરાવા શું જોઈશે? તો મિત્રો, દીકરીના માતા પિતાનો સંયુક્ત આવકનો દાખલો, જેમાં 2 લાખથી આવક ઓછી હોવી જોઈએ. ત્યાર પછી મિત્રો, દીકરીના માતા પિતાનું આધાર કાર્ડ, પછી દીકરીના માતા પિતાનો જન્મનો પુરાવો, જેમાં સારા છોડિયાનું પ્રમાણપત્ર કાં તો જન્મનો દાખલો કોઈ પણ એક. પછી દીકરીના માતા પિતાનો રહેઠાણનો પુરાવો, જેમાં લાઇટ બિલ અને વેરા બિલ કોઈ પણ એક.
ત્યાર પછી દીકરીનો જન્મનો દાખલો, ત્યાર પછી દીકરીના માતાનો જન્મનો દાખલો અને શાળાનું છોડ્યાનું પ્રમાણપત્ર કોઈ પણ એક, દંપતીના જન્મેલા અને હયાત બાળકોના જન્મના દાખલા, ત્યાર પછી દીકરીના માતા પિતાનો લગ્ન સર્ટિફિકેટ, ત્યાર પછી દીકરીના માતા પિતાની બેંક પાસબુકની નકલ. ત્યાર પછી વહાલી દીકરી યોજના સંદર્ભમાં એક સોગાદનામું કરાવવાનું રહેશે. ત્યાર પછી આ યોજનાનો લાભ લેવા માટે જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરીનો સંપર્ક કરો અથવા તો તમારી નજીકની ગ્રામ પંચાયતનો સંપર્ક કરો અથવા તો યુસીડી સેન્ટર અથવા તો સ્થાનિક આંગણવાડીઓનો સંપર્ક કરવાનો રહેશે. તો મિત્રો, આ વિડીયો એવા લોકો સુધી પહોંચાડો કે જેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર હોય અને જેમના ઘરે દીકરીનો જન્મ થયો હોય તેવા લોકો સુધી આ વિડીયો પહોંચાડો, જેથી આ યોજનાનો લાભ તેમને મળવાપાત્ર રહે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકન દબાવો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.